પહેલા ચૈતર વસાવાની અટકાયત અને હવે ધારાસભ્ય કિરીટ પટેલ વિરુદ્ધ પણ ફરિયાદ નોંધાઈ છે અને હવે કદાચ આ ધારાસભ્યને પોતાની દબંગાઈ બદલ જેલમાં પણ જવું પડશે. છેલ્લા થોડા સમયથી એક તો ચૈતર વસાવાનો મુદ્દો, તે બાદ ધારાસભ્ય કિરીટ પટેલનો વિવાદ હોય તે ખૂબ જ ચર્ચામાં રહ્યો છે. હવે આ બધાની વચ્ચે કદાચ કિરીટ પટેલને પણ જેલમાં જવું પડશે કે કેમ તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સમગ્ર વિવાદ થયો હતો 16 ડિસેમ્બરે. 16 ડિસેમ્બરે પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ અને તેની સાથે પાટણ જિલ્લાના એનએસયુઆઈના સભ્યોએ વિવિધ મુદ્દે વિરોધ પ્રદર્શનના ભાગરૂપે ભૂખ હડતાલ પણ કરી હતી અને અનેક એવા વિરોધ પ્રદર્શનો પણ કર્યા હતા. ત્યારે હવે પોલીસે MLA kirit patel અને તેમના પુત્ર સહિત 14 લોકો સામે અને 200 લોકોના ટોળા સામે ફરિયાદ નોંધાવી છે. ત્યારે આજે 11 લોકોની અટકાયત કરી લેવામાં આવી છે. જોકે હજુ સુધી ધારાસભ્ય કિરીટ પટેલ, તેની સાથે જ સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર અને કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ગેમર દેસાઈ અને એનએસયુઆઈના જિલ્લા પ્રમુખ દાદુસિંહ ઠાકોર અને ધારાસભ્યના પુત્ર પ્રેમ પટેલ સહિત કોંગ્રેસ એનએસયુઆઈના આગેવાનો હજી સુધી પોલીસ સ્ટેશન પર હાજર થયા નથી. આખો મામલો શું હતો, સૌથી પહેલા તો તેના વિશે વાત કરવામાં આવે તો યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલમાં થયેલી દારૂ પાર્ટીની મહેફિલમાં પોલીસ ફરિયાદ નોંધાઈ હતી અને પોલીસના સામે અનેક એવા વિવિધ મુદ્દાઓને લઈને પાટણ જિલ્લાના એનએસયુઆઈ અને પાટણના કોંગી ધારાસભ્ય એવા કિરીટ પટેલે ચીમકી આપી હતી. જેમાં 16 ડિસેમ્બરે ધારાસભ્ય સહિત એનએસયુઆઈના સભ્યો યુનિવર્સિટીમાં ભૂખ હડતાલ પર ઉતર્યા હતા અને અનેક એવા નારા સાથે આ યુનિવર્સિટીમાં ઘૂસ્યા હતા. જ્યાં પોલીસે ગેટ બંધ કરી દેતા ધારાસભ્ય અને એનએસયુઆઈના કાર્યકર્તાઓનું પોલીસ સાથે મોટું એવું ઘર્ષણ થયું હતું. આટલું જ નહીં, બબાલ પણ સર્જાઈ હતી. મામલો વધારે ને વધારે ઉગ્ર બનતા ગાળાગાળી અને અપશબ્દોના દ્રશ્યો પણ સર્જાયા હતા. એ બાદ જ્યારે તે યુનિવર્સિટીના કુલપતિ ચેમ્બરમાં ઘૂસી ગયા ત્યારે કડક ચેતવણી પણ આપવામાં આવી હતી ને ત્યાં બેસીને પણ ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એ બાદ કુલપતિએ મુખ્યમંત્રી, તેની સાથે જ હર્ષ સંઘવી અને જે ગુજરાતની પોલીસ છે તેને રજૂઆત કરતા સમગ્ર મામલો ઠાળે તો પડ્યો હતો. પરંતુ અહીંયા વાત છે કે કેમ કિરીટ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. જે તે સમયે પોલીસ સાથે ઘર્ષણ થયું હતું તે સમયે એનએસયુઆઈના એક કાર્યકરે પોલીસને લાફો મારી દીધો હતો, એટલા માટે આ વિવાદ છે તે વધારે ને વધારે ઉગ્ર બન્યો હતો. અને હવે આ વિવાદ ઉગ્ર બનતાની સાથે કિરીટ પટેલ સહિત અન્ય એટલા ઘણા બધા લોકો છે તે વિરુદ્ધ અત્યારે હાલ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. આની પહેલા પણ ગઈકાલે વહેલી સવારે ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી, જે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને હવે ફરી એક વખત કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ વિરુદ્ધ પણ ફરિયાદ નોંધવામાં આવી છે. જોકે સવાલ અહીંયા એક એ જ ઊભો થાય છે કે શું કિરીટ પટેલને પણ હવે જેલમાં જવું પડશે? જોકે અત્યારે હાલ પોલીસ તેમની હાજર થવાની રાહ જોઈ રહી છે અને પોલીસ સ્ટેશનમાં જાણે કિરીટ પટેલના નામની માળા ચાલતી હોય તેવું પણ અત્યારે લાગી રહ્યું છે.
જો કે કિરીટ પટેલ જ નહીં, એના સાથે બીજા અનેક એવા ધારાસભ્ય છે, તેમના પુત્ર અત્યારે હાલ ફરાર થઈ ગયા છે. અને હવે આ બધાની વચ્ચે કિરીટ પટેલ ક્યારે હાજર થશે પોલીસ સ્ટેશનમાં અને શું તેને પણ જેલમાં જવું પડશે કે કેમ, તે અત્યારે હાલ ચર્ચાનો વિષય બન્યો છે. બધાની વચ્ચે જો વાત કરવામાં આવે, છેલ્લા થોડા સમયથી ભાજપ દ્વારા અનેક એવા ધારાસભ્યો હોય તે લોકોની અટકાયત કરવામાં આવી છે અને હવે આ જ અટકાયતમાં પાટણના ધારાસભ્ય કિરીટ પટેલનું પણ નામ સામે આવ્યું છે. આ ધારાસભ્ય ભૂખ હડતાલ પર ઉતર્યા હતા, વિરોધ પ્રદર્શન કર્યો હતો અને તે બધાની વચ્ચે એનએસયુઆઈના કાર્યકર્તા દ્વારા પોલીસને એક લાફો ઝીકી દેવામાં આવ્યો હતો. જો કે આવી જ દબંગાઈ હવે કોંગ્રેસના લોકો ઉપર, કોંગ્રેસના ધારાસભ્ય, તેની સાથે જ એનએસયુઆઈના કાર્યકર્તા ઉપર ભારે પડી રહી હોય તેવું લાગી રહ્યું છે. અને હવે આ બધાની વચ્ચે તે દરેક લોકો સામે અત્યારે હાલ પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને કદાચ તે લોકોને પણ હવે જેલમાં જવું પડી શકે તેવી શક્યતાઓ લાગી રહ્યું છે. આ બધાની વચ્ચે અત્યારે હાલ પાટણના ધારાસભ્ય, કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ છે, તેમના ઉપર પણ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. જોકે અત્યારે હાલ તે ફરાર થઈ ગયા છે, એટલા માટે જ પોલીસ દ્વારા તેમની શોધખોળ હાથ ધરવામાં આવી છે અને પોલીસે અત્યારે હાલ તેમને પોલીસ સ્ટેશન હાજર કરવા માટેનો પણ હુંકાર કરી દીધો છે. ત્યારે તમને શું લાગે છે આ વિષયને લઈને અને કિરીટ પટેલની ધરપકડ થઈ શકે છે કે કેમ, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.